મનને આત્મા સાથે જોડવાનું માધ્યમ એટલે યોગ. શરીરને સ્વસ્થ સાથે રાખવાનું માધ્યમ એટલે યોગ. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આજથી દસ વર્ષે અગાઉ એકવીસમી જૂન વિશ્વ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવા માટેનું નક્કી કરવામાં આવ્યું અને વારાણસી ખાતેથી એકવીસમી જૂનના રોજ યોગા કરી શરૂઆત કરવામાં આવી, જેના ભાગરૂપે એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકેની ઉજવણી કરવામાં આવે છે. જેના ભાગરૂપે આજ રોજ એકવીસ જૂન બે હજાર ચોવીસના દિવસે ઠેર ઠેર આંતરરાષ્ટ્રીય યોગ દિનની ઉજવણી કરવામાં આવી રહી હતી. જેના ભાગરૂપે ઓલપાડ તાલુકાની દરેક શાળા, કોલેજ, સરકારી કચેરીઓમાં તેમજ વિવિધ સ્થળોએ દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી અને ઓલપાડ તાલુકા કક્ષાનો દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સરોલી ગામે આવેલ સાંઈ મંદિર ખાતે કરવામાં આવી. ઓલપાડ પ્રાંત અધિકારી પાર્થ તલસણિયા, ઓલપાડ મામલતદાર આર એલ ચૌહાણ, ઓલપાડ તાલુકા વિકાસ અધિકારી ગઢવી, ઓલપાડ તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, ઉપપ્રમુખ કિરણ પટેલ, સરોલી ગામના ડેપ્યુટી સરપંચ રાકેશ પટેલ, સરોલી ગામના સરપંચ સ્મિતાબેન, સાંઈ મંદિરના પ્રમુખ નગીનભાઈ પટેલ, તાલુકા પંચાયતના સદસ્યો, ઓલપાડ તાલુકાના વિવિધ ગામના સરપંચો, વિવિધ કચેરીના સરકારી અધિકારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. અને આ તાલુકા કક્ષાના યોગાને સફળ બનાવવા સરોલી ગામના સરપંચ સ્મિતાબેન પટેલ, સરોલી ગામના ડેપ્યુટી સરપંચ રાકેશ પટેલ અને સરોલી સાંઈ મંદિર ટ્રસ્ટના પ્રમુખ નગીનભાઈ પટેલ સહિત સમગ્ર ગ્રામજનોએ ભારે જહેમત ઉઠાવી હતી. જિગ્નેશ ઠાકોર, RN news, Olpad.